સુરત સિવિલ હોસ્પિટલ અને સ્ટેમ સેલને જોડાતા નવનિર્મિત રસ્તાઓ બેસી જતા ડોક્ટરોમાં ચર્ચાનો વિષય બન્યો છે. માત્ર 30 દિવસમાં જ બેસી ગયેલા રસ્તાઓ પરના બ્લોક પણ ઉખાડી ગયા હોવાનું સામે આવ્યું છે. હાલમાં સ્ટેમ સેલને કાર્યરત કરવાનો આદેશ બાદ વર્ષોથી જર્જરિત રસ્તાઓને PIU દ્વારા બનાવવામાં આવ્યા હતા. તબીબી સૂત્રોએ કહ્યું હતું કે કરોડોના કોન્ટ્રાક્ટમાં લાખોનું અપાતું કમિશન ઉખડી ગયેલા રસ્તાનું ઉદાહરણ બની સામે આવ્યું છે. તબીબી સૂત્રોએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા, જે પણ ગણતરીના દિવસોમાં ઉખડી રહ્યા છે. જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે. કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપદીદી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે, જેને લઈ ડોક્ટરો અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે. વધુમાં જણાવવામાં આવ્યું કે હાલ હોસ્પિટલની જર્જરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પરની ટ્રેક પસાર થતા રોડ બેસી ગયા હોવાની વાત નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે. એટલે કે ટ્રકનું વજન ના ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થાય છે.